છત્રાસા ગામમાં મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. છત્રાસા ગામમાં ગૌચર જમીન પર કરાયેલા દબાણ પર બુલડોઝર ફરી વળ્યું. ગૌચરની સર્વે નંબર 504 પર કરાયેલા દબાણ દૂર કરાયું હતું. ગૌચરની જમીન પર કરાયેલા વાવેતર અને ઓરડી અને કમ્પાઉન્ડ વોલ સહિતનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું અને તેના પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. કુલ 11,884 ચોરસ મીટર જમીન પર ગેરકાયદેસર થયેલા દબાણ દૂર કરાયું હતું. 3 કરોડ 70 લાખની જમીનને ખુલ્લી કરાઈ હતી. Dhoraji ના ડેપ્યુટી કલેક્ટર નાગાજણ તરખલા, પીઆઈ, તાલુકા પોલીસ અને તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં દબાણ હટાવો કામગીરી હાથ ધરવામાં આવી હતી.